દાદાનું બુલડોઝર છે તે ગરીબોના ઘર પણ ચાલે છે, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના કમલમ છે તેના પર નથી ચાલતું. આવા સવાલો ઉપસ્થિત કર્યા છે આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે અત્યારે બુલડોઝર રાજ ચાલી રહ્યું છે, આ ગરીબો છે તેમના મકાનો તૂટી પડી રહ્યા છે અને વિપક્ષના નેતાઓ વારંવાર કહી રહ્યા છે કે જેમના મકાન તૂટી રહ્યા છે તેમને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે, પરંતુ આ દાદાનું બુલડોઝર છે તે અત્યારે આ ગરીબો છે, આ લાચાર છે તેઓને રોડ રસ્તા પર લાવી રહ્યું છે અને વિપક્ષ વારંવાર છે તે સવાલો ઉપસ્થિત કરી રહ્યું છે. junagadh ના બે કમલમના કાર્યાલય છે તેઓને બે ગેરકાયદે બાંધકામ થયેલું છે અને તેને આ બુલડોઝર કેમ તોડતું નથી? દાદાનું બુલડોઝર ગરીબોના ઘર પર ચાલે છે, પરંતુ બે કમલમ પર કેમ નથી ચાલતું? આવા સવાલો ઉપસ્થિત કર્યા છે આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel.
હવે અમારી રજૂઆત એવી છે કે મહાનગરપાલિકાના હદમાં ભારતીય જનતા પાર્ટીના બે કાર્યાલય આવેલા છે. આ બંને કાર્યાલય ગેરકાયદેસર છે. એની માટેના એવિડન્સ પણ હું તમને આપી રહી છું. આની પાછળ એવિડન્સ જોડેલું છે. બંને કાર્યાલય ગેરકાયદેસર છે. અમારી માંગણી છે કે કાનૂન આ તમારા ચોપડા, કોર્પોરેશનના ચોપડા ઉપર પણ આ જે કાર્યાલયો છે માત્ર ને માત્ર પ્લોટ છે, કોઈ બાંધકામ નથી અને વર્ષોથી આ કાર્યાલયો ચાલે છે. તો અમારી માંગણી એ છે કે હંમેશા આપણું કોર્પોરેશન ગરીબ જનતાના ઘર તોડે છે, બુલડોઝર ફેરવી રહ્યું છે, સારી વાત છે, કાનૂન એનું કામ કરી રહી છે, એવી જ રીતે સીલ મારી રહી છે, તો ભાજપ ઉપર રહેમ નજર શું કામ? અમારી માંગણી છે કે આ બંને કાર્યાલયો પર ત્વરિતમાં ત્વરિત કાર્યવાહી થવી જોઈએ અને ભાજપના કાર્યાલયો ઉપર બુલડોઝર ફરવા જોઈએ, સીલ લાગવા જોઈએ, કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. એટલે આપ સાહેબ પાસે અમે આશા રાખીએ છીએ. junagadh કમિશનર શ્રી મહાનગરપાલિકાને આવેદનપત્ર આપ્યું છે. અમારી માંગણી છે કે કાયદો, નિયમ, દરેક વસ્તુ જનતા માટે લાગુ પડે એવું જ રાજકીય પક્ષો માટે પણ લાગુ પડવું જોઈએ. પણ અહીંયા આપણે સૌ જાણીએ છીએ કે junagadh ના મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના ભાજપના બે કાર્યાલય આવેલા છે. આ બંને કાર્યાલય ગેરકાયદેસર છે. આ લોકોના મહાનગરપાલિકાના ચોપડા ઉપર પણ એ માત્ર ને માત્ર ખાલી પ્લોટ છે, છતાં પણ તંત્ર સૂતેલું છે. કેટલા 7-7 વર્ષથી આ કાર્યાલયો ચાલી રહ્યા છે, છતાં પણ કોઈ પણ જાતના પગલાં લેવામાં નથી આવ્યા. એટલા માટે અમારી માંગણી છે કે ભાજપના ગેરકાયદેસર બંધાયેલા આ બંને કાર્યાલય ઉપર
બુલડોઝર ફરવું જોઈએ અથવા સીલ લાગવા જોઈએ, કાયદાકીય કાનૂન કાર્યવાહી થવી જોઈએ. આપણે સૌ જાણીએ છીએ કે કાયદો અને નિયમ માત્ર જનતા માટે લાગુ કરવામાં આવે છે. ભાજપનું શાસન અને તંત્રની આ મિલીભગત હોય છે. ભાજપના કહેવા પ્રમાણે તંત્ર કામ કરે છે એ સાબિત થાય છે, કારણ કે junagadhમાં ગેરકાયદેસર ઘરો ઉપર બુલડોઝર ફેરવે છે આ જ તંત્ર, સીલ લગાડે છે જે કરવેરા નથી ભરી શકતા આ જ તંત્ર. પરંતુ ભાજપના વર્ષોથી ચાલતા બિનકાયદેસર કાર્યાલયો ઉપર આ તંત્ર જરા પણ એક્શન નથી લેતી. એ વાતનો અમે વિરોધ કરીએ છીએ અને અમારી માંગણી છે કે ભાજપના કાર્યાલયો ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે, બુલડોઝર ફેરવવામાં આવે, સીલ લગાડવામાં આવે અને કાયદાકીય રીતે એને પાઠ ભણાવવામાં આવે.
આમ junagadhમાં જે પ્રકારે આ ભારતીય જનતા પાર્ટીના બે કમલમના કાર્યાલયો છે તે બંને કાર્યાલય ગેરકાયદે છે, આવો આરોપ Reshma Patelનો છે અને તેના પર આ દાદાનું બુલડોઝર કેમ નથી ફરી રહ્યું? આ ગરીબોના ઘર પર બુલડોઝર ફરી રહ્યા છે, જે લોકો ટેક્સ નથી ભરી રહ્યા તેમના ઘર સીલ કરવામાં આવે છે, પરંતુ આ કમલમ છે તેને કેમ હાથ અડાડવા આ junagadh પાલિકાના સત્તાધીશો તૈયાર નથી તેવા તેમણે આકરા સવાલો ઉપસ્થિત કર્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News day channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.